મિત્રો, મારી ચોટીલાની વીસ ભુજાળી ચામુંડા વર્ષોથી ભટકતા એક નાગને કેવી રીતે મોક્ષ અપાવે છે, તો સરસ મજાની સત્ય ઘટના છે. તો ચાલો મિત્રો, તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, જૂનાગઢમાં આવેલું તુલસીશ્યામ અને ત્યાંથી જ્યારે અંદર જાઓ ને ત્યારે એક વીઘા એકનો વડલો આવેલો છે અને આ જંગવડના વડલાની નીચે એક લોઢાનું ત્રણ પાંખાડું ત્રિશૂળ છે. એ ત્રિશૂળમાં બીજું તો કોઈ નહીં પણ ખાંભલા અટકના રબારીના સાડા પાંચસો વર્ષ જૂના ખોરડાની કુળદેવી મારી વીસ ભુજાળી ચામુંડા ત્યાં બેઠી છે. અને જ્યારે એ રબારી ખાંભલા અટકનો કુળનો ભૂવો હીરામેપા રબારી ખાંભલા અને તેમના ઘરેથી મહાન પતિવ્રતાનો ધર્મ પાળનારી એમની પત્ની છે, તેમનું નામ છે માવલબાઈ. અને એમના ઘરે સાત ખોટનો એકનો એક દીકરો છે અને તે મારી ભગવતી ચામુંડાએ આપેલો છે અને તેનું નામ છે હાથીઓ ખાંભલો. અને આમ કરતાં કરતાં જ્યારે હીરાભાઈ રબારીના પ્રદેશમાં દુકાળ પડ્યો ત્યારે હવે હીરાભાઈ કરે તો કરે શું અને આટલા બધા માલઢોરને લઈને જાય તો જાય પણ ક્યાં? અને આમ કરતાં કરતાં જ્યારે પરિસ્થિતિ ખૂબ જ ખરાબ આવી ત્યારે આ હીરાભાઈ પોતાની સાંઢોને અને પોતાના દીકરા હાથિયા ખાંભલાને અને આમ પોતાના પરિવારને લઈને ત્યાંથી નીકળી જાય છે. અને ચાલતા ચાલતા તેઓ ઝરમરી નદીના કાંઠે આવે છે અને ત્યાં ગુર ઝૂંઝવાનો નેહડો છે અને ત્યાં આવી અને પોતાનો પડાવ નાખે છે. અને ત્યાં જ ખાટલો ઢાળી અને આ હીરામેપા રબારી ખાટલામાં બેઠા બેઠા હોકો પી રહ્યા છે. અને ત્યારે એમનો એકનો એક દીકરો હાથીઓ ખાંભલો કે જે ઝરમરી નદીના કાંઠે હાથમાં લાકડી લઈ અને ગાયો ભેંસો ચારી રહ્યો છે. અને ત્યાં જ બાજુમાં એક વડલાનું વર્ષો જૂનું સુકાઈ ગયેલું થડ છે અને આ થડના બખોલમાં વર્ષોથી એક કાળોતરો નાગ રહેતો હતો અને એ થડના બાજુમાં જ આ હાથીઓ ખાંભલો લાકડીના ટેકે ઊભો ઊભો સૂતો છે. અને જ્યારે નદીના વહેણ પરથી ઠંડો ઠંડો પવન આવ્યો ત્યારે આ હાથીઓ ખાંભલો લાકડીના ટેકે એમને એમ સૂઈ જાય છે. અને એવા જ ટાણે બને છે એવું કે એ વડલાના થડમાંથી એ સાપ નીકળી અને નીચે ઉતરે છે અને ત્યાંથી ચાલતો ચાલતો આ હાથિયા ખાંભલાની બાજુમાં પહોંચે છે અને તેના જમણા પગના અંગૂઠા માથે ડંખ મારે છે. અને ડંખ માર્યો પણ ત્યાં તો હાથીઓ ખાંભલો સૂતેલો છે અને એનું આખું શરીર લીલું થઈ ગયું અને ઝેર પણ આખા શરીરમાં ફરી વળ્યું. અને પછી હાથીઓ ખાંભલો ત્યાંનો ત્યાં જ ઢળી પડે છે. અને આમ આ હાથિયા ખાંભલાને ઢળી પડતો જોઈ અને તેની સાથે જે બીજા ગોવાળો ગાયો ચરાવવા આવ્યા હતા ને તે આ ઘટના જોઈ અને ત્યાંથી દોડ્યા. દોડતા દોડતા પહોંચ્યા ગુર ઝૂંઝવાના નેહડામાં અને ત્યાં હીરાભાઈ બેઠા બેઠા હોકો પીતા હતા. ત્યાં તેમની પાસે આવી અને એટલું બોલ્યા કે હે આપા, કે હા બોલો ગોવાળો, શું થયું બેટા? કે હે આપા, તમારા દીકરા હાથિયા ખાંભલાને ઝરમરી નદીના કાંઠે ઝેરથી ભરેલા કાળતરા નાગે ડંખ માર્યો છે અને તેનું મળદું ત્યાં પડ્યું છે. અને ત્યાં તો આ વાત માવલબાઈ પણ સાંભળી જાય છે. પછી તો હીરાબાઈએ હોકો નાખ્યો હેઠો અને ત્યાંથી ગડગડતી દોટ મૂકી. હીરાબાઈ અને માવલબાઈ બંને જણા ઝરમરી નદીના કાંઠે દોડે છે અને દોડતા દોડતા બંને જણા ત્યાં પહોંચે છે. ત્યાં જઈને જુએ છે તો પોતાનો સાત ખોટનો એકનો એક દીકરો જે લીલોછમ થઈ અને નીચે પડ્યો છે. ત્યારે બંને માનવીઓ તેની પાસે પહોંચી અને ચોધાર આંસુડે રડવા લાગે છે, કેમ કે આ હાથીઓ ખાંભલો તેમની આંખનું એકનું એક રતન હતું. અને હીરાભાઈ પણ ત્યાં ખૂબ રડ્યા અને માથાની પાઘડી પણ નીચે પડી ગઈ છે અને માથાના વાળ છૂટા થઈ ગયા છે. પણ મિત્રો, કહેવાય છે ને કે માણસને દુઃખના સમયમાં બે જ વ્યક્તિ સાંભળે, એક જન્મ દેનારી જનેતા અને બીજી એના કુળની દેવી સાંભળે. અને ત્યારે પોતાના દીકરાનું શવ ખોળામાં લઈ અને આ હીરા મેપાએ મારી વીસ ભુજાળી ચામુંડાને પોકાર કર્યો અને રડતી આંખે આ હીરાભાઈ મારી ચામુંડાને બોલાવે છે કે આવજે આવજે મારી ખાંભલા કુળની દેવી, વહેલી આવજે માં. કે માડી, કાકા ખૂટે, કુટુંબ ખૂટે, ખૂટે આખું ગામ, પણ વીઘા એકના વડલાવાળી મારી ચામુંડા તું કોઈ દિવસ ના ખૂટે. અને હે માડી, કદાચ વિધાતા વેરણ થાય અને ના માંડે માણસના લેખ, પણ લેખમાં મેખ મારી અને મળા બોલાવે ને એવી મારી વીસ ભુજાળી ચામુંડા ગઈ ક્યાં બાપ. અને આમ જ્યારે ગાંડી ગીરમાં ઝરમરી નદીના કાંઠે ઘૂર ઝૂંઝવાના નેહડામાં હીરા મેપાએ મારી વીસ ભુજાળી ચામુંડાને જ્યારે આટલી પ્રાર્થના કરીને ત્યારે તેમની પ્રાર્થના સાંભળી અને ચોટીલાના ડુંગર ઉપરથી મારી વીસ ભુજાળી ચામુંડા નીકળી અને ત્યાંથી પહોંચી ઝરમરી નદીના કાંઠે અને ત્યાં થોડાક છેટા ઊભા રહી અને પોતે શણગારેલા સોળે શણગારનો વેશ બદલી નાખ્યો. કેમ કે મિત્રો, માતાજી કોઈને તેમના અસલી સ્વરૂપમાં મળતા નથી. અને ત્યારે માતાજીએ પોતાનું સ્વરૂપ બદલી અને એક ચારણનું રૂપ લીધું અને મુખ ઉપર મોરલી લીધી અને માથે કાળો ભેડિયો ઓઢ્યો છે. અને પછી મારી ચામુંડાએ ત્યાં મોરલી વગાડી. અને મિત્રો, જ્યારે માણસ મોરલી વગાડે તો પણ નાગ ડોલે છે, તો પછી આ તો મારી વીસ ભુજાળી ચામુંડા મોરલી વગાડે તો એમાં કાંઈ ખામી ના હોય. અને આમ જ્યારે મારી ચામુંડાએ મોરલી વગાડીને એટલે પેલા સૂકા ઠૂંઠામાંથી એ કાળોતરો નાગ બહાર નીકળ્યો અને બહાર નીકળી અને હાથિયા ખાંભલાનું જે શવ પડ્યું હતું ને તેના પગ પાસે જઈ અને ડોલવા લાગ્યો. અને પછી જમણા અંગૂઠાના પગે જ્યાં ડંખ માર્યો હતો એ જ પગના અંગૂઠે પાછો ઝેર ચૂસવા લાગ્યો. અને ત્યારે પેલી ચારણ સ્વરૂપમાં આવેલી મારી ચામુંડા પોતાના હાથેથી હાથિયા ખાંભલાની માથે સાત વાર પછેડો ફેરવ્યો અને પછી ઓવારના લઈ અને એક હાથ ગળામાં નાખીને પડકારો કર્યો કે ઉઠ ઉઠ મારા હાથિયા ખાંભલા, હવે ઉઠ બાપ. અને ત્યારે આટલું કહેતાની સાથે તો એ હાથિયો ખાંભલો ત્યાં આળસ મરડીને બેઠો થયો અને તેના માવતરને પગે લાગે છે. પણ ત્યાં ફેણ ચડાવી અને પેલો નાગ આ બધું જોઈ રહ્યો છે અને આંકળિયાળી તેની મૂછો છે.
અને ત્યારે એ ચારણે નાગને એટલું કહ્યું કે હે નાગ, તું મારા ચામુંડાના આપેલા દીકરાને કેમ ડસ્યો? અને ત્યારે એ નાગને વાચા ફૂટી અને કહે છે કે હે માડી, મને આ ઝાડના થડમાં રહેતા રહેતા આજે વર્ષોના વાણા વાઈ ગયા છે અને મને હંમેશા એવા વિચારો આવતા હતા કે મને મોક્ષ કેમ મળે, મારો આત્મા ક્યારે પરલોકમાં જાય અને આ ખોળિયું ક્યારે છોડે. પણ જ્યારે આ તારા દીકરાને મેં અહીંયા આવેલો જોયો ને, એટલે મેં એવો વિચાર કર્યો કે આ હાથિયાને હું ડસી જઉં ને તો એને બચાવવા જો ચામુંડા આટલા સુધી આવે ને તો મને મોક્ષ મળી જાય અને એના દર્શન પણ થઈ જાય. અને માડી એટલા માટે જ આ હાથિયા ખાંભલાને હું ડસ્યો હતો. અને ત્યારે માતા ચામુંડાએ પડકારો કરતા કહ્યું કે મારા નામે કોઈ જીવતા હોય અને વન વગડે અડધી રાત્રે પણ જો એકલા ફરતા હોય અને જો એમને ક્યારે કમોતે મરવા દઉં ને એ તો તો હું વીસ ભુજાળી ચામુંડાના કહેવાઉં બાપ. અને પછી માં ચામુંડા હાથિયા ખાંભલાને લાંબા આયુષ્યનું વરદાન આપે છે અને નાગદેવતાને મોક્ષ અપાવી અને ત્યાંથી અંતર ધ્યાન થઈ જાય છે. તો મિત્રો, આવા કામ છે મારી વીસ ભુજાળી ચામુંડાના. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આજે જ અમારી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.